મીર સાહેબ બહુ શુરવીર અને વડોદરાના ગાયકવાડ રાજ્યના ઘણા જ માનીતા મુખ્ય સેનાપતિ હતા. એથી એમને અનેક પ્રસંગે ગુજરાત અને કાઠિયાવાડમાં ચોતરફ જવા આવવાનું થતું. તેઓ સત્સંગનો પક્ષ ખુલ્લી રીતે રાખતા. મંદિરનું અગર કોઈ સત્સંગીનું કામ હોય તો તેઓ જાતે સંભાળ રાખીને કરી આપતા. એ વખતે કેટલાક અસહિષ્ણુ લોકો સત્સંગીઓને ઘણી રીતે કનડગત કરતા. તેમાં ઠેક ઠેકાણે મીર સાહેબે સારી સહાય આપી સત્સંગનો બહુ પક્ષ રાખેલો. ધારી ગામમાં જેઠો ઠક્કર સત્સંગી થયેલા અને પોતે બહુ બળિયા હતા, એટલે કોઈથી દબાતા નહીં. ગામમાં બીજા પંથીઓનું જોર અને એકાદ અધિકારી પણ તેમના મેળવાળા હતા. જેઠા ઠક્કર ચુસ્તપણે ધર્મનિયમ પાળે અને નીતિથી વ્યવહાર કરે એથી લોકોને તેમના તરફ બહુ સદ્ભાવ હતો. પણ પેલા દેશીઓ તે દેખી શકતા નહીં, એટલે સ્વામીનો નવો ધર્મ કહેવાય છે તે આવો છે તેવો છે એમ અનેક રીતે નિંદા કરી ધર્મ છોડાવવાનો દુરાગ્રહ સેવતા હતા. જેઠાભાઈ તો ભારે દૃઢતાવાળા પાકા સત્સંગી હતા, તેથી તેમની તમામ આશા નિષ્ફળ નીવડી. દ્વેષીઓએ અધિકારી અમલદારને મળી ખોટી રીતે વાંકમાં લઈને જેઠાભાઈને નજરકેદમાં નાખ્યા. બે ત્રણ દિવસ થઈ ગયા પણ તેમને ઘેર જવા આવવા દીધા નહીં, તેમજ સગા સંબંધીઓને પણ મળવાની બંધી કરી હતી. પૂજાપાઠ કર્યા સિવાય અન્ન જળ બિલકુલ લીધું ન હોવા છતાં તે નિર્દય લોકોએ તેને છોડ્યા નહીં. એવામાં કોઈ કામ પ્રસંગે મીર સાહેબ ધારી ગામે એ ગાયકવાડી મહાલ હોવાથી આવ્યા. જેઠાભાઈ સરકારી મોદીખાનું રાખતા, તેથી મીર સાહેબના જાણીતા માણસો તેની દુકાને ગયા, પણ મોદી હાજર નહીં અને દુકાન બંધ હતી. પૂછપરછ કરતાં માલુમ પડ્યું કે તેમને નજરકેદમાં આ રીતે રાખ્યા છે. મીર સાહેબના માણસોએ તુરત જ મીર સાહેબને વાત કરી કે આપણા મોદી સ્વામિનારાયણનો ધર્મ પાળે છે, તેથી લોકોએ ખોટી રીતે તેમને હેરાન કરવા નજરકેદમાં રાખ્યા છે ને આજ 3 દિવસથી મોદીએ અન્નજળ લીધું નથી, કારણ કે તે સ્નાન અને પૂજાપાઠ કર્યા વિના અન્નજળ લેતા નથી. આ રીતે વાત સાંભળી મીર સાહેબ તુરત જ લશ્કરી ડ્રેસમાં મારતા ઘોડે જ્યાં જેઠા ઠક્કરને નજરકેદમાં રાખ્યા હતા ત્યાં ગયા અને તત્કાળ તેમને ત્યાંથી છૂટા કરાવીને ઘેર મોકલી દીધા અને જે લોકોએ તેમને હેરાન કરવામાં સાથ આપેલો તે બધાને રૂબરૂ બોલાવીને આકરામાં આકરો ઠપકો દીધો અને કહ્યું કે જો હવે પછી મોદીને કાંઈ પણ કનડગત કરી છે તો હું તમારી બરાબર ખબર લઈ રાખીશ.
જ્યારે વડતાલ મંદિરનું બાંધકામ ચાલતું હતું એ વખતે મંદિર માટે જોઈતો માલ જ્યાંથી અનુકૂળ પડે ત્યાંથી લઈ આવતા. તેમાં માલનું દાણ આપવું પડતું. ધર્માદા સંસ્થાઓ માટે દાણ માફ થઈ શકતું હતું. તેથી મંદિર તરફથી દાણ માફી માટે પ્રયાસ કરેલો પણ સફળતા મળેલી નહીં. સદગુરુ ગોપાળાનંદ સ્વામી પોતે પેટલાદ ગયા અને ત્યાં કસિયાભાઈ અમીન મોટા અમલદાર હતા એમને મળ્યા. સરકારી કામકાજ તેમના હસ્તક હતું. તે જે ધારે તે કરી શકે આવી તેમની સરકારમાં પ્રતિષ્ઠા હતી. પરંતુ સત્સંગ તરફ તેને દ્વેષભાવ હતો. સ્વામીએ દાણ માફી માટે વાત કરી પણ કસિયાભાઈએ કાંઈ ધ્યાન આપ્યું નહીં. તેથી સ્વામીએ ફરી આગ્રહપૂર્વક કહ્યું છતાં તેમણે ના પાડી એટલે સ્વામીની આંખ ફરી. આ વખતે મીર સાહેબ કસિયાભાઈની પાસે જ બેઠા હતા. સ્વામી પુણ્ય પ્રકોપ કરી જરા ઊંચા અવાજે બોલ્યા કે કસિયાભાઈ, તમે આ શું કહો છો? સ્વામીની મુખાકૃતિ જોઈને મીર સાહેબ તુરત જ સમજી ગયા. એટલે કસિયાભાઈને ધીરે રહીને કહ્યું કે આ મહાત્મા કોઈ ઓર જ છે હો. તેઓ મહાસમર્થ યોગી છે. તેમની આંખ અત્યારે જુદી રીતની છે. જો તેઓ કુરાજી થશે તો તારે બહુ સહન કરવું પડશે. માટે તેઓ કહે છે તે ધ્યાન દઈને સાંભળો અને તેઓ રાજી થાય તેમ કરી આપો. મીર સાહેબ જેવા અધિકારીનું વચન માની કસિયાભાઈએ તુરત જ દાણ માફી માટે વ્યવસ્થા કરી દીધી. આ રીતે મીર સાહેબે ઘણે સ્થળે સત્સંગનો પક્ષ રાખી સેવાઓ કરેલી. તેઓ જ્યારે અયોધ્યા પ્રસાદજી મહારાજના સમયમાં અમદાવાદમાં સેનાપતિ તરીકે નિમાયેલા ત્યારે ત્યાં પણ મંદિરની કેટલીક સેવાઓ કરેલી. મીર સાહેબે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજને એક ઉત્તમ હાથી ભેટમાં આપ્યો હતો. એ સિવાય પણ તેમણે ઘણી સેવાઓ કરી હતી. નિવૃત્ત ઉંમરે મીર સાહેબ અમરેલીમાં રહેતા. જૂનાગઢના સદગુરુ નારાયણદાસ સ્વામીએ તેમના દર્શન કરેલા. તેઓ શ્રી તેમની વાતો ઘણી વખત કરતા. છેલ્લી વૃદ્ધ અવસ્થામાં તેઓ શ્રીજી મહારાજે આપેલી પાગની પૂજા કરી અત્યંત શ્રદ્ધાપૂર્વક માળા ફેરવ્યા કરતા હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ. આદર્શ ભક્તગાથાને આધારે.